અમારા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે અમારા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી જયરાજસિંહ અમારા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અમારા નસવાડીના પ્રથમ નાગરિક એવા મેહુલભાઈ અમારા આર્મીના જવાનો સાથે આજે બજારમાં તિરંગા યાત્રા અમે કાઢી છે અને આજે હર ઘર તિરંગા યાત્રા ઘેરે ઘેરે ભારત માતાનો તિરંગ તિરંગો યાત્રા બધે ઘેરે ઘેરે લાગે એની અમે આજે જાગૃતિ ફેલાવી છે અને અમને પંદર પંદરમી ઓગસ્ટ આવી રહી છે એ અરસામાં અહીંયા આખા નસવાડી બજારમાં અમે બધાને જાગૃતિ લાવવા માટે અમે આ યાત્રા કાઢી છે ભારત માતા કી જે વંદે માત્ર પૂર્વ આયોજન રૂપે નસવાડી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના આગેવાનો આમાં લોકલાલીલા એકસો આઠ જેવા ધારાસભ્ય અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ આજે જોડાઈને આનંદ ઉત્સાહ સાથે રાષ્ટ્ર ભાવના જાગ જાગૃત કરવા માટે ઘર ઘર ભગવો ઘર ઘર તિરંગા ધ્વજ ફડકાવવા અને આગામી ઓપરેશન સિંદૂરની યાદ અપાવવા અને હજુ પણ જે પણ આતંકવાદીઓને ઓપરેશન સિંદૂરની જે વાત છે એ ગામે ગામ પસારવા માટે આજે અમે રેલીના સ્વરૂપમાં નીકળીને અહીંયા હાઈસ્કૂલના મેદાનમાં સમાપન કરીએ છીએ ઓગસ્ટના દિવસે મધ્યરાત્રિએ જ્યારે દેશ આઝાદ થયો હતો એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ રેલીઓ કાઢીને અમે આવતીકાલે મસાલ રેલી પણ બોડેલી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાઢવામાં આવશે આ પ્રકારનો આ રાષ્ટ્રભાવના જગાવવાના કાર્યક્રમ અહીંયા અમે કરી રહ્યા છે जशोभाई भेल पूर्व एस टी निगमना डायरेक्टर